જય મિત્રો, હું મિલન વરિયા. આપણી આ ચેનલ Learn Today લીડ ટુમોરોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે વાત કરતા હતા ભારતના બંધારણની અને એમાં ઓલરેડી 3 ચેપ્ટર થઈ ગયા હતા અને ચોથા નંબરનું ચેપ્ટર જે પદની ઓછામાં ઓછી ઉંમર અને એના કાર્યકાળની કંઈક આપણે વાત કરતા હતા અને એમાંનો લેક્ચર 1 આપણે કમ્પ્લીટ કરી નાખ્યો હતો. અને જો તમે એ પહેલો લેક્ચર ના જોયો હોય તો આપણે પ્લેલિસ્ટમાં ઓલરેડી આપેલો છે, ત્યાંથી કલેક્ટ કરી લેજો, જોઈ લેજો. પછી આપણે વાત કરીએ કે આજે આ ચેપ્ટર 4નો બીજો લેક્ચર છે અને આપણે લેક્ચર 1માં વાત કરી હતી કે કોઈ પણ પદ માટે ઓછામાં ઓછી ઉંમર કેટલી જોઈએ. માનો કે તમારે લોકપાલ બનવું છે અથવા તો લોકપાલની ઓછામાં ઓછી ઉંમર કેટલી હોય, રાષ્ટ્રપતિની કેટલી હોય, ઉપરાષ્ટ્રપતિની કેટલી હોય, એ બધી આપણે ધીમે ધીમે વાત કરવાના છીએ. અને ઓલરેડી આપણે આગળ જોઈ લીધું હતું કે ઓછામાં ઓછી ઉંમર કેટલી જોઈએ અને કાર્યકાળ કેટલો હોય છે. તો અમુક પદો વિશે આપણે વાત કરી લીધી હતી અને અમુક જે પદો છે એની વિશે આપણે વાત કરવાના છીએ. તો એમાં જોઈએ ને તો કાર્યકાળમાં આપણે કન્ટિન્યુ કરી કે પદ પર વધુમાં વધુ ઉંમર, અહીંયા છે ને કાર્યકાળની વાત કરેલી છે, બરોબર. હવે એમાં જોઈએ કેન્દ્રીય જાહેર સેવા આયોગ અધ્યક્ષ યુપીએસસી, બરોબર, એનો અધ્યક્ષ હોય તો એનો કાર્યકાળ કેટલો હોય? એનો કાર્યકાળ કેટલો હોય તો 65 વર્ષની ઉંમર થાય ત્યાં સુધી હોય અથવા તો 6 વર્ષ સુધી હોય. હવે બધાને કન્ફ્યુઝન થાય કે 65 વર્ષ એટલે હું, હવે આપણે એવું હોય ધારીએ કે કોકને 60 વર્ષે યુપીએસસી ના અધ્યક્ષ બનાવ્યા છે તો 65 વર્ષ સુધી રહી શકશે. પછી એવું નહીં કે 6 વર્ષ કમ્પ્લીટ કરવા એટલે 66 ચાલે, એવું નહીં, બરોબર. 65 વર્ષ અથવા તો 6 વર્ષ. પછી આપણે આગળ વાત કરીએ કે જીપીએસસી જે સ્ટેટ લેવલે હોય, અલગ અલગ રાજ્યોની અલગ અલગ હોય, તો આપણે રાજ્ય જાહેર સેવા આયોગ અધ્યક્ષની વાત કરીએ આપણે ગુજરાતમાં જીપીએસસી, બરોબર, ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન, એના અધ્યક્ષ છે, એનો કાર્યકાળ કેટલો? તો 62 વર્ષ કે 6 વર્ષ, બરોબર. સેમ આની જેમ જ તે કે 62 વર્ષ છે, એવું નહીં કે અહીંયા છે એ 58 કર્યું એટલે હવે 6 વર્ષ કમ્પ્લીટ કરવાના, એવું નહીં. કા 62 વર્ષ તો ભલે 2 વર્ષ જ થયા હોય, પછી રિટાયરમેન્ટ થઈ જાય, પછી 6 વર્ષ, બરોબર, કા 6 વર્ષ અધ્યક્ષનો આ કાર્યકાળ છે. પછી રાષ્ટ્રપતિની વાત કરીએ, રાષ્ટ્રપતિ છે ગમે ત્યારે ચૂંટણી લડીને આવે, બરોબર, વિજય થાય, જીતે, તો રાષ્ટ્રપતિનો કાર્યકાળ કેટલો હોય? 5 વર્ષનો હોય. કેટલો હોય? 5 વર્ષનો એનો કાર્યકાળ હોય. પછી આપણે આગળ વાત કરીએ ઉપરાષ્ટ્રપતિ.
ઉપરાષ્ટ્રપતિનો કાર્યકાળ 5 વર્ષ. એટલે પેરમાં યાદ રહી જાય એવું છે, બરોબર, કે રાષ્ટ્રપતિ ને ઉપરાષ્ટ્રપતિ એનો કાર્યકાળ કેટલો હોય, એનું ટર્મ કેટલું હોય? 5 વર્ષનો હોય. 5 વર્ષ પછી એની ચૂંટણી આવી જતી હોય છે. પછી આગળ એ બધું આવશે કે રાષ્ટ્રપતિ છે ઇમરજન્સીમાં કઈ રીતે કોણ કયું પદ સંભાળશે, બરોબર, કેટલા ટાઈમ માટે કોઈકનું મૃત્યુ થાય અથવા તો કોઈ ઇમરજન્સી આવી જાય તો રાષ્ટ્રપતિ ના હોય તો ઉપરાષ્ટ્રપતિ કેટલા ટાઈમ માટે રાષ્ટ્રપતિનું પદ સંભાળી શકે, અથવા તો ઉપરાષ્ટ્રપતિ ના હોય તો એનું પદ કોણ સંભાળે, એ બધું આપણે આગળ ધીમે ધીમે બધું વન બાય વન આવશે. પછી આપણે જોઈએ વડાપ્રધાન. વડાપ્રધાન, બરોબર, પીએમ, ત્યાં સુધી એનો કાર્યકાળ 5 વર્ષની ટર્મ હોય, અથવા તો લોકસભાનો ભંગ થાય ને ત્યાં સુધી એનો કાર્યકાળ હોય. હવે લોકસભાની ચૂંટણી થઈ, 5 વર્ષ છે, 5 વર્ષ પછી ફરીવાર પાછા પીએમ બને, અથવા તો જો 5 વર્ષ પૂરા ના થઈ પેલા લોકસભાનો ભંગ થાય કોઈ કારણસર તો એ વડાપ્રધાનનું પદ ગુમાવે. એ બધી વસ્તુ આગળ વન બાય વન આવશે, પણ અત્યારે એટલું યાદ રાખો કે લોકસભા આપણે વડાપ્રધાન છે એ 5 વર્ષ માટે અને લોકસભાનો ભંગ થાય ત્યાં સુધી, બરોબર. પછી લોકસભાના સભ્યો, તો લોકસભાની ચૂંટણી થાય તો એમાં 5 વર્ષની આપણે વાત કરી તો 5 વર્ષી, બરોબર, લોકસભાના સભ્ય હોય 5 વર્ષ કાં તો લોકસભાનો ભંગ થાય ત્યાં સુધી. હવે ચૂંટણી જીતા એટલે એવું નહીં કે 5 વર્ષ કમ્પ્લીટ કરવાના છે. લોકસભાનો વચ્ચે 3 વર્ષ પૂરા થયા, લોકસભાનો ભંગ થાય મતલબ બાય ડિફોલ્ટ આખી સરકાર પડી જાય. પછી બીજું રાજ્યસભાના સભ્યો, મોસ્ટ એમપી વસ્તુ છે, બરોબર. આ અમુક અમુક વસ્તુ છે ને રાજ્યસભા વાળી, વિધાન પરિષદ વાળી યાદ રાખવા જેવી વસ્તુ છે, કેમ કે એમાં બહુ બધા છે લોકસભાથી અથવા તો વિધાનસભાથી અલગ પડતું આવે છે. તો આપણે જોઈએ રાજ્યસભાના સભ્યો. રાજ્યસભાના સભ્યો કેટલા વર્ષ? 6 વર્ષ માટે હોય. એનો કાર્યકાળ, એની ટર્મ કેટલી હોય? 6 વર્ષની હોય. પછી આપણે આગળ વાત કરીએ કે રાજ્યપાલ, સ્ટેટમાં રાજ્યપાલ હોય, બરોબર, કોણે નોમિનેટ કર્યા હોય? રાષ્ટ્રપતિએ કર્યા હોય. હવે રાષ્ટ્રપતિએ કર્યા, રાજ્યપાલનો કાર્યકાળ ક્યાં સુધીનો? 5 વર્ષનો, 5 વર્ષની એની ટર્મ, પણ રાષ્ટ્રપતિની અથવા તો રાષ્ટ્રપતિની મરજી સુધી રહી શકે. હવે રાષ્ટ્રપતિ એવું ધારે કે હવે રાજ્યપાલ છે એ આ રાજ્યના અલગ બીજા નોમિનેટ કરવા છે અથવા તો બીજા રાજ્યમાં એને ટ્રાન્સફર આપી દેવું છે, એટલા માટે લખ્યું છે કે રાજ્યપાલની રાષ્ટ્રપતિની મરજી સુધી કોણ રહેશે? રાજ્યપાલ. પછી આપણે જોઈએ કે અલગ અલગ સ્ટેટ હોય, 2 થી 3 સ્ટેટ હોય, કોઈને 2 સ્ટેટ, કોઈને 3 સ્ટેટ, એ 2 સ્ટેટ વચ્ચે એક રાજ્યપાલ આપેલા હોય. એ નોમિનેટ કોણ કરે? રાષ્ટ્રપતિ કરે. કોણ કરે? રાષ્ટ્રપતિ કરે. પછી આપણે આગળ વાત કરીએ કે મુખ્યમંત્રી, સેમ અહીંયા હતું વડાપ્રધાન, બરોબર, તો 5 વર્ષ અથવા તો લોકસભાનો ભંગ. તો અહીંયા શું આવશે મુખ્યમંત્રીમાં સ્ટેટ લેવલે? આ સેન્ટ્રલ લેવલે વાત થઈ, બરોબર, કેન્દ્ર લેવલે વાત થઈ, અને આ છે એ સ્ટેટ લેવલે વાત થઈ. મુખ્યમંત્રી કેટલા ટાઈમ માટે? 5 વર્ષ અથવા તો વિધાનસભાનો ભંગ થાય ત્યાં સુધી. હવે આ 5 વર્ષ કમ્પ્લીટ કરી નાખે તો 5 વર્ષ પછી વિધાનસભાની ચૂંટણી આવવાની જ છે, બરોબર, અને એમાંથી કોઈ એક મુખ્યમંત્રી બને, એ પાર્ટી નક્કી કરે, દળ નક્કી કરે. પછી 5 વર્ષ પૂરા ન થાય એ પેલા વિધાનસભાનો ભંગ થઈ જાય તો આખી સરકાર પડી જાય, બરોબર? આ સ્ટેટ લેવલની વસ્તુ છે. પછી વિધાનસભાના સભ્યો, વિધાનસભાના સભ્યો અહીંયા કેમ લોકસભાના સભ્યો હતા 5 વર્ષ અથવા તો લોકસભા ભંગ, તો અહીંયા કઈ રીતે આવશે વિધાનસભામાં? 5 વર્ષ અથવા તો વિધાનસભાનો ભંગ, બરોબર? ક્લિયર? પછી વિધાન પરિષદના સભ્યો 6 વર્ષ માટે, કેટલા વર્ષ માટે? 6 વર્ષ માટે. તો તમે જોઈએ શકો અહીંયા કે રાજ્યસભાના સભ્યો છે એ 6 વર્ષનો ટર્મ અને વિધાન પરિષદના સભ્યોનો ટર્મ એ કેટલો છે? 6 વર્ષનો. એટલે આ પેરમાં યાદ રહી જાય એવી વસ્તુ, લોકસભા અને રાજ્યસભા, એવી રીતે સ્ટેટ લેવલે વિધાનસભા અને વિધાન પરિષદ, આ રીતે યાદ રાખી શકાય. પછી ભૂમિસેના, વાયુસેના અને જળસેના, એના અધ્યક્ષ, એનો કાર્યકાળ કેટલો હોય? કાં તો 62 વર્ષની ઉંમર થાય એટલે અધ્યક્ષ ચેન્જ થઈ જાય, અથવા તો 3 વર્ષનો ટર્મ હોય. કેટલો હોય? 3 વર્ષનો. મોસ્ટ ટાઈમથી વસ્તુ આ ઘણીવાર આ ક્વેશ્ચન આવતો હોય કે ભૂમિસેના, વાયુસેના કે જળસેનાના અધ્યક્ષ, આ ત્રણમાંથી ગમે એકેય પૂછી નાખે, ત્રણેય પૂછી નાખે, તો એના અધ્યક્ષ છે એનો ટર્મ કેટલો હોય? 62 વર્ષની ઉંમર થતી હોય ને ગમે એની, બરોબર? એવું નહીં કે 3 વર્ષ કમ્પ્લીટ જ કરવા, 62 વર્ષની ઉંમર થતી હોય તો એ રિટાયર થઈ જાય, અથવા તો 3 વર્ષનો એનો કાર્યકાળ હોય, એની ટર્મ હોય. અને જો મિત્રો, આપણે આગળ 5મા નંબરનું ચેપ્ટર છે એ ટૂંક સમયમાં આવી જાય. અને જો તમે આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન દબાવી દો, લાઇક કરી દો અને મિત્રો સાથે શેર કરી દો, જેથી કરીને અહીંયા કોઈ પણ લેટેસ્ટ અપડેટ આવે તો એની માહિતી તમારા સુધી પહોંચી જાય. હવે આપણે ચેપ્ટર 5 ટૂંક સમયમાં ચાલુ કરી દઈશું, બરોબર? ચેપ્ટર 4 અહીંયા કમ્પ્લીટ થાય છે, તો બધા ફૂલ જોશથી તૈયારી કરો, મહેનત કરો. અને કોન્સ્ટેબલની સારી એવી એક્ઝામ વેકેન્સી આવવાની છે, તો એ એક્ઝામ માટે પ્રિપેર રહો. અને એમાં બંધારણનું સારું એવું વેટેજ હશે અને 100% આપણે જે અહીંયા બંધારણ કવર કરશું એમાંથી સારું એવું પૂછાશે, પૂછાશે ને પૂછાશે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી, બરોબર? જે પ્રમાણે લેક્ચર આવે છે એ અપ ટુ ડેટ રહ્યો ને આપણા લેક્ચર બહુ લાંબા હોતા પણ નથી, બરોબર? થોડા થોડા અમુક અમુક ટાઈમ ઇન્ટરવલવાળા આપણે લેક્ચર બનાવીએ છીએ, જેથી કરીને સરળતા રહે, બરોબર? સ્ટડી માટે સરળતા રહે એટલા માટે આપણે નાના લેક્ચર બનાવીએ છીએ અને ચેપ્ટર 5 ટૂંક સમયમાં આવી જાય. તો બધાને જય હિન્દ, જય ભારત.